હેલો યુટ્યુબ family, અમારો તમારું સ્વાગત છે.
હેલો યુટ્યુબ family, તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાયને જય માતાજી.
જી,
બધાય કેમ છો? જો કે મજામાં જઈશો બધાય. તો આપણે આપણા નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજ આપણે શું કરશું તે તમને બતાવશું, કારણ કે આજે મસ્ત રસોઈ બનાવવાના છે. એટલે નાસ્તો ગણીએ કો કે રસોઈ ગણીએ કો એવું બનાવશું તો તમને બતાવી અને આપણે રાખુનો રિવ્યૂ લેશું કે રાખુ એમાં શું કહેશે, કેવું બન્યું છે કેવું નહીં, એટલે આપણે બન્યા રહેજો.
છેલ્લે સુધી બન્યા રહેજો.
તો આ સોયાવડી છે અને ગરમ પાણીમાં મેં પલાળી દીધી હતી. ગરમ પાણી પલાળીને પછી પાણી નીસવી નાખવાનું, નીસવી ના કોરી થઈ જાય આવી જવો આવી રીતે, બરાબર. આપણે બનાવવાનું છે અત્યારે સોયા ચક, જેને ગમે નામ કેવું હોય એને પડે, આપણે તો ક્રિસ્પી કહીએ. તો આમાં આવે આને દળી નાખવું પડે. તો હવે આને થોડાક ફેરવી નાખી બ્લેન્ડરમાં, બરાબર. તો આપણે એને બ્લેન્ડરમાં ફેરવી નાખ્યા છે જો આવી રીતે. તો બધાય હવે ફેરવી નાખી પછી તમને મળીએ, બરાબર. તો આપણે આ દળી નાખ્યું, દળીને જો આવી રીતે ઓલું બનાવી નાખ્યું છે, આમ રેશ રેશ થઈ જાય ને એને પડે, બરાબર. તો હવે આપણે આમાં નાખી દેવું મસાલા. એક નાખશું એટલે મીઠું તો સ્વાદ પ્રમાણે હોય, મીઠું તો ઓછા વધુનું સ્વાદ પ્રમાણે, સમજ્યા તમે. એટલે પછી આ લહણ છે, આપણે ખાંડીને નાખવાનું એટલે સ્વાદ સારો આવે. ઓલું ગ્રેવી થઈ જાય ને તો સારો ન આવે. પછી આ મરચાં નાખવાના થોડા, પછી આ થોડીક કોથમરી નાખી દેવું. કોથમરી નાખી દીધી. હવે આ થોડોક ગરમ મસાલો નાખી દેવું. પછી આ ધાણા જીરું નાખી દેવું. પછી જેટલું આપણે તીખું ખાતા હોય એટલું મરચું તમે નાખી શકો. તો આપણે આ મરચું નાખી દીધું. ને આને બધું ભેળવવા હાટું આપણે લીધા છે બટેટા. બટેટા મેં બાફીને ખમણી નાખ્યા છે. તમે ભેગા કરો ને ચૂંદો કરવો હોય તો ચૂંદો કરી શકો. મેં ખમણ્યા છે. આ બટેટા નાખી દીધા અને આપણે નાખી દઈશું આ કોર્નફ્લાવર પાવડર, જેમથી ક્રિસ્પી પણ આવે એટલે આપણે થોડોક ઈ નાખીશું, થોડોક એટલે બે ત્રણ ચમચી.
હવે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો જુઓ, આવી રીતે આપણે શેપ દઈ દઈએ, જેવા આપણને યોગ લાગે એ રીતે બનાવી નખાય. જુઓ, આવી રીતે મને તો આવો ઠીક લાગ્યો એટલે મેં આવો બનાવ્યો. તમને કદાચ કોઈ પણ બીજા ગમતા હોય તો તમે એવા બનાવી શકો, ગોળ છે ગમે એવા એમ. એવું કાંઈ આમાં ઓલું નહીં તમ તારે કે આવા જ બનાવવા એમ. જો આવી રીતે બધાય બનાવી નાખીએ આપણે, કારણ કે બધા બનાવશું પછી. જુઓ, બધાય શેપ બનાવી નાખ્યા. તો જુઓ, આપણે બધાએ વાળી નાખ્યા આવી રીતે. જુઓ, બરાબર લાડ બધા થયા. જુઓ, તો હવે આને આપણે એક વાર મૂકી દઈશું અને આપણે બનાવશું આને ઘોળવા. એક ઓલી બનાવીને આમાં નાખશું આપણે આ કોર્નફ્લાવર, ક્રિસ્પી પણ આવે કે નહીં એના હાટે. આ નાખશું આપણે મેંદો, થોડોક નાખશું મેંદો. પાણી નાખીને બનાવી નાખશું આપણે ઘાટી ઘાટી આમ પ્યુરી, એટલે આ જે આપણો કોટ થઈ જાય, કવર થઈ જાય ને આને થોડુંક હજી નાખશું પાણી, કારણ કે આપણે પતલી પતલી બનાવવાની છે, કાંઈ બહુ જાડી બનાવવાની નથી. જો તો આ આપણી ઓલી બની ગઈ છે કોટિંગ કરવા માટે, અને આ બની ગયા છે. અને આ છે આપણે ડોડાના પૌવા, એટલે મકાઈના પૌવા, એને આપણે ભાંગી નાખ્યા, ભાંગીને એનો ભૂકો લઈ લીધો આપણે. જુઓ, બરાબર. તો હવે આપણે આમાં ઓલા કરી નાખશું. જો આવી રીતે, જો આવી રીતે કરીએ ને પછી આમાં નાખી દેવું. તો અમારા જનુભાઈ અમને થોડીક મદદ કરાવશે. આવી રીતે ઓલા કરી નાખીએ આપણે આ બધાને. નાનો છે એટલે એને એમ થાય કે મારા મમ્મીને હું મદદ કરાવી દઉં, બિચારાને આવડે કે ન આવડે આ પણ મદદ કરાવે, સારું કહેવાય ભાઈ મદદ કરાવે એ. હે હવે એમાં રાકેશ કાંઈ આવ્યા નથી, રાકેશ આવે પછી એને આ આપણે ખવડાવશું ખવડાવશું પછી પૂછશું કેવાક બન્યા છે એમ, કારણ કે મેં પહેલી વાર બનાવ્યા છે, મેં કોઈ દિવસ બનાવ્યા નથી, એટલે મેં પહેલી વાર બનાવ્યા છે. તો રાખું પછી આપણે આવે પછી એને ખવડાવશું અને પછી પૂછશું કે એને કેવા લાગ્યા એમ, પછી આપણે કહેશું. તો આપણે બધાયને રોલ ઓલા કરી નાખ્યા. જો ડાયરેક્ટ તળવા હોય તો તળી શકો અને વાર હોય તો ફ્રીજમાં મૂકી શકો. અને તમારે ઝાઝા ટાઈમ સુધી રાખવા હોય, માનો કે બે ત્રણ દી રાખવા હોય, તો તમે આને આપણે પેક ડબ્બો હોય એમાં ભરીને પેકિંગ મૂકીને ફ્રીઝરમાં મૂકી દો ને તો ચાર પાંચ દિવસ સારા રહે અને કાંઈ વાંધો ન આવે. આપણે તળવાના છે હમણાં, પણ આપણે ઘડીક ફ્રીજમાં મૂકી દેવું, એક ઘડીક જ મૂકશું, બરાબર? તો મૂકીએ આપણે ફ્રીજમાં. તો ઘડીક મૂકી દીધા છે, ઘડીક રહીને આપણે તળી નાખશું, બરાબર? હવે આપણે તેલ મૂકી દીધું છે, તેલ મૂકી પછી આપણે ઓલું જે કરવાનું છે એ તળીએ. જો આ સોયા નગેટ છે, બરાબર? બહુ મસ્ત લાગે ખાવામાં, બહાર આપણે બજારમાં ખાઈએ ને એમ જેવા લાગે, એકદમ મસ્ત. કોઈ પણ માણસને રેસીપી ગમતી હોય તો એક વખત ટ્રાય જરૂર મારજો, બહુ મીઠી મીઠી લાગે. તળી નાખી.
હું બનાવીશો?
આ તમારે હાટું એક બનાવું સૌ, તમને કેવી ભૈસા નથી,
ભજીયા? તો
તમે ખાઈને કહેજો ને કેવું લાગે એમ.
હમ
સ્પેશિયલ તમારા માટે જ બનાવ્યું છે.
હું વાત કરે
હા તો
એમ? મેં ક્યાં તને કીધું મારે હાટુ આજ આવું બનાવજે એમ.
લેવું થોડુંક તમે કયો તો જ બને એમ. તો જો આપણે તળાઈ ગયા છે એટલે કાઢી લીધા, હવે બીજા નાખી દઈએ આપણે. અવાજ ન આવે પણ જુઓ,
ઠીક.
તો આપણે એટલા તળ નાખ્યા છે નાખ્યા છે એ તળાઈ જાય, બરાબર?
ઘડીક તો મને એમ થઈ ગયું ફૂલવડી ગાંઠિયા પાડે હું
અરે તમે ચાખો પછી વાત કરો. ફૂલવડી ગાંઠિયાની ત્યાં
કેવા ગરમ છે,
એ બહુ ગરમ હોય ત્યારે રેવી દો તે અંદરથી બહુ ગરમ નીકળે. તો આની હારે તમારે શું ખાવું છે?
સાદ હોય ને.
તમારે તો એક આમ સા બહુ જ તે હોય એમ.
સાના ભોગી માણસ છો.
એ તો હું સૌ જ ને પહેલેથી.
ઉતરી સા સાસ કરો. હાલો તો એને હાટું સાય મૂકી દઈએ આપણે. પાછા બનાવવાનું જે ઘરે બનાવો એ કેવું બને એ પાછા કમેન્ટ કરજો હો, કે ના ના સારું બન્યું તું, નહોતું સારું બન્યું. હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં પાછા. એકદમ આપણને બજારમાં મળે ને એને જેવા જ લાગે હો, બહુ મીઠા મીઠા. હા,
આ શેને ખાવાનું હોય?
સોસ હારે, ચટણી હારે, હમ
એમ
મસાલા ચટણી આરે.
એમ
મરચાં ચટણી હારે ન હોય હો.
જેનું ખાધા હોય મરચાં ચટણી યાર એટલે કહેતા હોય
જેનું આમાં જમવામાં લઈ લે, હાલો જમી લઈએ.
નહીં. હવે આને બનાવ્યા છે બરાબર, એ આપણે એકાદું સાખી જોઈએ એટલે આપણને ખબર પડે.
ઉભા ઉભા હું ગોતી દઉં, એ ગરમ છે. આ આ જે પેલો ઘાણ કાઢ્યો ને એ હોય તો, આ તો બીજો બહુ ગરમ.
જોજો ગરમ ન આવી જાય. આપણે હવે શાકશું. હમ મસ્તી ના બના હો.
વિડીયો હાટું તમે ખોટું ન બોલતા હો. આમ હાર કેવા બનાવો એવું કહી દેજો, બિચારાને બનાવો હોય ને એમ થાય કે ના ના હારા હાસીને બનાવશે.
અરે હા શું હા શું એક નંબર. હમ હારા બન્યા હો, મસ્તી ના બન્યા. આપણને એમ તો નવું નવું હોય બહુ સારું લાગે બધું. હજી ગરમ છે આજે.
અંદર બહુ ગરમ નીકળે છે.
હમ
તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, subscribe કરો.
કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો બધાને બાય બાય.
જય માતાજી.